Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો મેંગો શ્રીખંડ બનાવીશું. ચાલો તેના માટે જોઈએ. તો અહીંયા એક મેં મેંગો લીધો છે, તે મેંગોને આપણે સરસ મજાનો છોલી લઈશું. તો મેંગોને આપણે સરસ મજાના છોલીને તેને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા આપણે લગભગ બસો ગ્રામ જેટલો આપણો મેં દહીંને રાત્રે કપડામાં નાખી દીધું હતું અને પછી અહીંયા મલાઈની અંદર કેસર નાખી દીધું છે અને પછી આપણે તેમાં થોડો કેસર પાવડર પણ લઈશું. આપણે ડ્રાયફ્રૂટ્સ નથી લેવાના, ફક્ત કેરીના કટકાવાળો આપણે મેંગો શ્રીખંડ બનાવવાનો છીએ. તો અહીંયા આપણે સરસ મજાની આપણે મેંગો શ્રીખંડને મેંગો કાપી લઈશું સારી એવી. અને આપણે અહીંયા લગભગ અડધી કેરી જ લઈશું. આપણે લગભગ જ કેરી છે, સોરી, અહીંયા બસો ગ્રામ જેટલું જ આપણું દહીં છે જે આપણે ગાળી લીધું હતું, તેનું પાણી બિલકુલ નીકાળી દીધું છે. તો આ રીતે આપણે કેરીને સરસ મજાના મિક્સરમાં કરી લઈશું. તો તમે આ રીતે મેંગો શ્રીખંડની બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. મારા બાળકોને તે મેંગો શ્રીખંડ બહુ જ ભાવે છે. અહીંયા થોડા મેંગોના પીસ અલગથી કરી લઈશું. એક બીજી ડીશમાં મેંગોને સરસ મજાનું છોલીને કટ કરી લઈશું. આ રીતે મેંગોનો શ્રીખંડ નહીં બનાવ્યો હોય તો જરૂરથી આ રીતે બનાવજો અને વિડીયોને જરાય સ્કીપ ના કરતા. તો આપણે મેંગોને ક્રશ કરી લઈશું. તમે જેટલા પ્રમાણમાં દહીંનું પ્રમાણ લો તે પ્રમાણે આપણે મેંગો લેવાનો. મેં અહીંયા લગભગ બસો ગ્રામ જેટલો જ લીધો છે. તો અહીંયા આપણે મેંગોને ક્રશ કરી લઈશું. મેંગો ક્રશ થઈ ગયો છે. તો હવે આપણે એક બાઉલમાં આપણે દહીં બધું નાખી દઈશું.
અહીં આપણે બધું દહીં લઈ લીધું છે. હવે આપણે તેમાં સરસ મજાનું આ રીતે તેને મિક્સ કરી લઈશું. તેને બરાબર ફેટી લેવું. તમે આ રીતે બનાવજો, ખરેખર બહુ સરસ લાગે છે આ શ્રીખંડ. અહીં આપણે મલાઈ પણ નાખી દઈશું તેની અંદર. મલાઈ નાખવાથી બહુ ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે તેનો. તો આપણે બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણે મેંગો પલ્પ પણ નાખી દઈશું અંદર. હવે આપણે મેંગો નાખી દીધો છે. હવે આપણે તેમાં ત્રણ ચમચી જેટલી ખાંડ નાખીશું. પછી આપણે બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લઈશું. તો મેં આ રીતનો દાણા દાણાવાળો શ્રીખંડ બનાવેલો છે. તો આ રીતનું શ્રીખંડ તમે બનાવશો તો ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો દાણાદાર દેખાય છે એકદમ. તો આ રીતનો દાણાદાર હોવો જોઈએ. તો હવે આપણે જે મેંગોના કટકા કર્યા હતા તે નાખી દઈશું. તેને આપણે મિક્સ કરી લઈશું. કેટલું સરસ મજાનું શ્રીખંડ દેખાય છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. મેંગો કટકીવાળો શ્રીખંડ, દાણેદાર એકદમ, લચકાવાળો, એકદમ સુપર ટેસ્ટી.
તો હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા હું શ્રીખંડમાં ઇલાયચી નાખવાનું ભૂલી ગઈ હતી, તો સોરી. તો આપણે ઇલાયચી પણ નાખી દઈશું. આપણે ચપટી ઇલાયચી નાખીશું. તમને વધારે ભાવે તો વધારે પણ તમે નાખી શકો છો, પર અમારા બાળકોને ઇલાયચી બહુ ઓછી ભાવે છે એટલે હું ઇલાયચી ઓછી નાખું છું. અને સરસ મજાનું તેને મિક્સ કરી લઈશું. તો હવે આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું તેને. તો આપણે અહીંયા સરસ મજાનું કેસરના વડાથી ગાર્નિશિંગ કરીશું. તો આપણો સરસ મજાનો મેંગો શ્રીખંડ તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો અને મારા વિડીયોને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, શેર પણ કરજો. મેંગો શ્રીખંડ આપણો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.